બેન, બેન. પાછળ.
હોય ત્યારે અટકી જાઓ, આગળ વધશો નહીં. લીલી લાઈટ થાય ત્યારે.
સુરક્ષા માટે છે. ટ્રાફિક પોલીસ તમારી કદર કરે છે, તમારા જીવની વેલ્યુ.
સંકલનમાં સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ દ્વારા જે આવું સરસ ઇનિશિયેટિવ ચાલુ કર્યું છે, એમના માટે એમની ટીમને હું ખૂબ ધન્યવાદ આપું છું. ઘણા ટાઈમ
અને સાથે સાથે બેન, ટ્રાફિકના
નમસ્તે વડોદરા. સુરક્ષા બાય સનશાઇન એક સનશાઇનનો સીએસઆર ઇનિશિયેટિવ છે, જે અમે છેલ્લા 5 વર્ષોથી કરતા આવ્યા છે વડોદરા સિટી પોલીસના સંલગ્નમાં. આ મેઇન સીએસઆર ઇનિશિયેટિવ અમે એટલે કરીએ છીએ કારણ કે ઉત્તરાયણ દરમિયાન જે પતંગના કપાયેલા દોરાઓથી જે લોકોને, ટુ વ્હીલર ચાલકોને ઇન્જરી થતી હોય છે, ગ્રેવ ઇન્જરી, એનાથી એમના ગળાને બચાવવા માટે અમે આ એક સેફ્ટી નેકબેલ્ટનું વિતરણ કરીએ છીએ છેલ્લા 5 વર્ષોથી, જે નિઃશુલ્ક બરોડાના દરેક ટ્રાફિક સિગ્નલ પર કરવામાં આવી રહ્યું છે. અમે ઈચ્છીએ કે બરોડાનો દરેક ટુ વ્હીલર ચાલક આ પહેરીને ડ્રાઇવિંગ કરે આ ઉત્તરાયણના દિવસો દરમિયાન. એના કારણે જે પતંગના કપાયેલા દોરાથી ગળા પર ઇન્જરી થતી હોય છે, એનાથી એમને બચાવી શકીએ. કેમ કે ઘણીવાર અમે એવું જોઈએ છે કે આ ઉત્તરાયણના તહેવાર દરમિયાન બધા જ મોજ મસ્તીમાં ફરતા હોય, પરંતુ એ દરમિયાન આ દોરાથી થતી ઇન્જરી એટલી બધી ખતરનાક હોય છે ને કે અમે બધી જ ફેસિલિટી હોવા છતાં પણ એ પેશન્ટોને નથી બચાવી શકતા. તો એ લોકોને ઓછામાં ઓછી ઇન્જરી થાય, ઓછો બ્લડ લોસ થાય, એના માટે અમે આ સેફ્ટી નેકબેન્ડનું વિતરણ કરી રહ્યા છીએ.
આપનો પરિચય?
હું doctor Minal Solanki, Sunshine Global Hospital centre head.
સુરક્ષા કવચનું એક
આજે છે એ આપણે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ સાથે સંકલનમાં રહી અને આગામી મતલબ 13મી જાન્યુઆરી સુધી જે પતંગના દોરાને કારણે જે ગળા કપાવાના બનાવો બને છે, એના માટે નેકબેન્ડનું વિતરણ કરવાનો કાર્યક્રમ હાથ ધરેલ છે. ટોટલ જે પૂર્વ ઝોનના 11 સ્થળો છે કે જ્યાં સવાર સાંજ એક એક કલાક આવી રીતે નેકબેન્ડનું વિતરણ કરવામાં આવશે. ટોટલ 36,000થી પણ વધુ નેકબેન્ડનું વિતરણ કરવામાં આવનાર છે મકર સંક્રાંત સુધીમાં. અને સાથે સાથે ટ્રાફિક એન્ફોર્સમેન્ટની કામગીરી, ટ્રાફિક પબ્લિક એડ્રેસ સિસ્ટમ દ્વારા ટ્રાફિકના નિયમોની જાણકારી અને લેન ડિસિપ્લિન માટેના જે એન્ફોર્સમેન્ટની કામગીરી પણ આ સિગ્નલો પર કરવામાં આવશે.
શું મેસેજ આપશો?
હા, મેસેજ એ જ આપવાનો છે કે સેફટીથી ઉત્તરાયણ મનાવો, ખૂબ આનંદ કરો અને સાથે સાથે જે નિયમો છે, જે જાહેરનામા છે, ચાઇનીઝ તુકલ, ચાઇનીઝ દોરીના પ્રતિબંધ છે, એને પણ બરાબર ફોલો કરો અને ખૂબ સારી રીતે અને સેફટીથી તમારો તહેવાર ઉજવો, ટ્રાફિકના નિયમોનું પાલન કરો અને વધારે સેફ ડ્રાઈવ કરો.